દ્વારકાથી સમાચાર, જ્યાં રખડતા ઢોરનો આતંક ફરી એક વખત જોવા મળ્યો. ગરબામાં સાંઢ ઘૂસી ગયો અને અફરાતફરી મચી ગઈ. ગુગળી બ્રાહ્મણોના ગરબામાં ટોળા વચ્ચે સાંઢ ઘૂસ્યો. આરતી સમયે સાંઢ ઘૂસી જતા નાસભાગ મચી ગઈ. રખડતા ઢોરના આતંકથી દ્વારકાવાસીઓ પરેશાન છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. યાત્રાધામ દ્વારકામાં ગુગળી બ્રાહ્મણોના ગરબાનું આયોજન હતું અને તેમાં આરતી વખતે અચાનક સાંઢ ઘૂસી ગયો. જો કે ઘણી વખત દ્વારકામાં જગત મંદિરે આવતા શ્રદ્ધાળુઓ આવા રઝળતા ઢોરોના ત્રાસથી પરેશાન થતા હોય છે. ત્યાંના સ્થાનિકો પણ ખૂબ પરેશાની ભોગવતા હોય છે. ગરબામાં સાંઢ ઘૂસી જતા થોડા સમય માટે તો અફરાતફરી મચી ગઈ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોય તેવા સમાચાર પ્રાપ્ત નથી થયા, પણ અચાનક જ જો સાંઢની એન્ટ્રી થતા લોકો ભયભીત બની ગયા. દ્વારકામાં અવારનવાર આ રીતે રઝળતા ઢોરનો આતંક જોવા મળતો હોય છે. અનેક વિડીયોઝ દ્વારકાના આવતા હોય છે અને છતાં પ્રશાસન તરફથી કેમ કોઈ કાર્યવાહી નથી થતી?